આયુષ્માન કાર્ડ હોવા છતાં સારવાર માટે રાહ જોવી પડે, કારણ ખ્યાતિ હોસ્પિટલનો કાંડ થયો એ પછી ફેરફારો થયા. 5 મિનિટમાં એક એપ્લિકેશન અપ્રૂવ કરવાની હતી, એ સમયે 5-5 દિવસ શેના લાગે છે? ઊંઘી રહ્યા છે શું એજન્ટ્સ? ખ્યાતિ હોસ્પિટલ જેવા કૌભાંડો એમને એમ નથી થતા અને એ કૌભાંડ થાય એના પછી તમે એવી હાલત કરો કે દર્દીઓને હેરાન થવાનો વારો આવે, દર્દીના પરિવારજનો વેટ કરે કે ભાઈ ક્યારે અપ્રૂવ થશે તો અમે સારવાર કરાવીએ અમારા સ્વજનની. તરત પાસ કરાવી દેતા હશે ત્યાં, એટલે લોકો કદાચ ખ્યાતિ હોસ્પિટલમાં એ ટાઈમે એવું કંઈ કરાવતા હશે. હવે ઇમરજન્સીમાં ઓપરેશન કરવાનું હોય, આઈસીયુમાં દાખલ હોય, પૈસા એટલા હોય નહીં લોકો પાસે, ગરીબ લોકો હોય, ડોક્ટરો પૈસા વગર તો એટલા સારા છે કે દર્દીને ટચ પણ ન કરે, તો પછી એ ગરીબ દર્દી જાય તો જાય ક્યાં? 5-5 દિવસ સુધી રાહ જોઈને પોતાના સ્વજનોનો જીવ જોખમમાં કેવી રીતે મૂકે પરિવારજનો? સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી, કે જે લેટર બોમ્બ ફેંકવામાં ફેમસ છે, તેમણે આ મુદ્દો ઉઠાવ્યો છે અને VTV news દ્વારા રિયાલિટી ચેક પણ કરવામાં આવ્યું અને સાચે આવું થઈ રહ્યું છે. વરાછાના ધારાસભ્યને જો આયુષ્માન કાર્ડના અપ્રુવલ કરાવી આપવા માટે લોકોની વારંવાર રજૂઆતો આવતી હોય તો તમે ખુદ વિચાર કરો કે સમગ્ર ગુજરાતમાં કેટલા લોકો આયુષ્માન કાર્ડને મંજૂરી ન મળવાથી પરેશાન હશે. સરકારે તો ખ્યાતિકાંડ પછી નવી એસઓપી બનાવી દીધી, ગાંધીનગરમાં નવી એજન્સીને બેસાડી દીધી, પરંતુ તે એજન્સીના પાપે લોકોના જીવ જાય તે કેટલું યોગ્ય છે? આશા રાખીએ કે સરકાર આ દિશામાં પણ ગંભીરતાથી વિચારે, એટલીસ્ટ એજન્સીને ટકોર કરે કે શું થઈ રહ્યું છે. આ ઇમરજન્સી કેસમાં લોકોને આયુષ્માન કાર્ડનો લાભ આનાથી મળે તો સારું છે અને તેમનો જીવ બચી શકે. જો આટલું ખાલી ટકોર કરી નાખે ને સરકાર તો આશા અમર છે.